OMG guys, મને તો ખબર જ નહોતી કે બીટના લડ્ડુ પણ બની શકે. હાલો આપણે જોઈએ કેવી રીતે બન્યા. પહેલાં આપણે બીટ લઈ લેવાની, જેની છાલ ઉતારી નાખવાની, પછી એને આવા કંઈક મશીનમાં છીણી લેવાના, મને નામ નથી ખબર એનું. પછી આપણે છીણીને આવી રીતે આપણું તૈયાર થઈ જશે. પછી એક કઢાઈ લેવાની, જેમાં 1 ટેબલ સ્પૂન ઘી ઉપર ઉમેરવાનું. પછી આપણા બીટના આ છીણેલા ને છીણીને કઢાઈની અંદર એડ કરી દેવાનું. પછી એને બરોબર રીતે હલાવતું જવાનું, જેનાથી આપણી બીટ પાકી જાય અને એક મસ્ત કલર તૈયાર થઈ જાય. જો એને વચમાં વચમાં દૂધ બી થોડુંક એડ કરતું જવાનું, જેનાથી આવું કલર એ પકડશે. પછી ખાંડ નાખવાની, ઓછી ખાંડ નાખવાની, જેમાં બીટ તો મીઠા જ હોય, થોડીક ઓછી ખાંડ નાખવાની, નકર બહુ વધારે પડતા મીઠા થઈ જશે. તો આવી રીતે આપણું તૈયાર થશે. એમાં દૂધ ઉમેરીને આવી રીતે આપણું બેટર, એક બેટર તો ન કહેવાય, એક મસાલો તૈયાર થશે. પછી લાસ્ટ આવું કલર લેશે. પછી એમાં મિલ્ક પાવડર એડ કરી દેવાનું આપણે, જેનાથી થોડુંક વધારે મસ્ત ટેસ્ટ આવી શકે. પછી એને બરોબર રીતે ચમચાથી હલાવી લેવાનું, તો આવું તૈયાર થઈ જશે. અને પછી એને લડ્ડુ વાળી લેવાના. જો તમને આ ઝટપટ રેસીપી ગમી હોય તો Mrs. Theba કિચનને સબસ્ક્રાઈબ કરી લેજો ઓન યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો.